અંબાજી ખાતે ભાદરવી પૂર્ણિમા મહામેળાને લઈ પ્રશાસન સજ્જ. પૂર્ણિમા મહામેળાની તૈયારીઓને આખરી ઓપ અપાયો. અંબાજી, ગુજરાતના પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી ખાતે શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના અધ્યક્ષ તથા જિલ્લા કલેક્ટર મિહિર પટેલની અધ્યક્ષતામાં પત્રકાર પરિષદ યોજાઈ હતી. કલેક્ટર મિહિર પટેલે માહિતી આપતા જણાવ્યું હતું કે તારીખ એક સપ્ટેમ્બરથી સાત સપ્ટેમ્બર બે હજાર પચીસ દરમિયાન યોજાનાર ભાદરવી પૂર્ણિમા મહામેળામાં આવતા લાખો ભક્તજનો માટે સર્વ પ્રકારની સુવિધાઓનું સુચારુ વ્યવસ્થા કરવામાં આવી છે. બનાસકાંઠાના પોલીસ અધિક્ષક પ્રશાંત સુંબેએ જણાવ્યું હતું કે મેળાને લઈ પોલીસ તંત્ર ફોર્સના સ્વરૂપે નહીં, પરંતુ ફેસિલિટેશન સુવિધા ઉપલબ્ધ કરાના સ્વરૂપે કાર્ય કરશે. મેળા દરમિયાન સુરક્ષા પર વિશેષ ભાર મૂકવામાં આવ્યો છે. સુરક્ષા વ્યવસ્થાને મજબૂત બનાવવા માટે પાંચ હજારથી વધુ જવાન તૈનાત રહેશે તથા ત્રણસો બત્રીસ સીસીટીવી કેમેરા દ્વારા સમગ્ર મેળાનું મોનિટરિંગ કરવામાં આવશે. તે ઉપરાંત ભક્તજનોને સુવિધા મળે તે માટે દર્શન, ભોજન, પાર્કિંગ અને આરામ માટે કુલ ઓગણત્રીસ ટીમો સતત કાર્યરત રહેશે. ભાદરવી પૂર્ણિમાના અવસરે દર વર્ષે લાખો ભક્તો માતાજીના દર્શનાર્થે અંબાજી પહોંચતા હોવાથી પ્રશાસન દ્વારા આ વખતે પણ વ્યાપક આયોજન કરાયું છે. અહેવાલ રમેશભાઈ ચાવડા, ડીસા ભીલડી.
ત્યારે મા અંબાના પ્રાંગણમાં સૌ માઈ ભક્તોને આવકારવા માટે જિલ્લા વહીવટીતંત્ર, આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ અને ગુજરાત સરકારના પ્રવાસન વિભાગ દ્વારા વિશેષ તૈયારીઓ કરવામાં આવી છે.
એ ભૈયા, ડીએનએ નીચે રાખો ને થોડું યાર. તારું કેપિટલ નહીં આવતું.
સત્યાવીસ કરતાં પણ વધારે જે સમિતિઓ છે એ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા બનાવવામાં આવી છે અને સમગ્ર મેળામાં વિસામો, ભોજન, ફાયર સેફ્ટી, મંદિર સંચાલન, ગબ્બર સહિતની તમામ જે સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે.
થોડું ઊંચું કર કેપિટલ. થોડું કેપિટલ ઉપર.
આ ઉપરાંત કોઈ પણ માઈ ભક્તને કોઈ પણ જાતની તકલીફ ના પડે તેના માટે પણ પોલીસ વિભાગ સહિત જિલ્લા તંત્રના પાસઠસોથી વધારે જે કર્મચારીઓ છે એ કર્મચારીઓ ખડે પગે ઊભા રહેવાના છે તથા ડિઝાસ્ટરના સમયગાળા દરમિયાન પણ કોઈ
આવ્યા પછી જે આવનાર સમયમાં મા અંબાનો ભાદરવી પૂનમનો જે મહામેળો થનાર છે તે સંબંધે પોલીસ તરફથી, તમામ અમારા પ્રશાસનના ટીમ તરફથી જે આયોજન છે તે બાબતે, પોલીસનું જે કાર્ય છે તે બાબતે હું બ્રીફ કરીશ. મેળામાં કાયદા અને સુવ્યવસ્થા બનાવી રહે, શાંતતા રહે અને દર્શન સારી રીતે થાય એના માટે આ વર્ષે પોલીસ તરફથી ફોર્સ નહીં પરંતુ ફેસિલિટેશનના માધ્યમથી, not force but ફેસિલિટેશનના માધ્યમથી બંદોબસ્તની તૈયારી કરવામાં આવેલી છે. કુલ પાંચ હજાર જેટલા police, home guard, G R D, senior ઓફિસર્સના.